નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકા દ્વારા gadhechi nadi shudhdhikaran project અંતર્ગત નદી કાંઠા વિસ્તારના દબાણો દૂર કરવા ફરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા 800થી વધુ આસામીઓને notice ફટકારવામાં આવી છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ, ટાઉન પ્લાનિંગ વિભાગ, દબાણ હટાવ સેલ, ફાયર વિભાગ સહિતની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે notice ની બજવણી કરવામાં આવી છે. મહાનગરપાલિકાની અલગ અલગ ટીમ દ્વારા ગઢેચી નદી કાંઠા વિસ્તારમાં આવેલ મોતી તળાવ સહિતના વિસ્તારોમાં મકાન ધારકોને 15 દિવસમાં મિલકતના આધાર પુરાવા રજૂ કરવા notice આપી જણાવાયું છે. મહાનગરપાલિકા દ્વારા 811 જેટલા મિલકત ધારકોને notice આપવા કામગીરી હાથ ધરવામાં આવી છે.